અમદાવાદના સાબરમતી નદીના કિનારે છઠ ઘાટ તૈયાર કરાયો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ છઠ પૂજાનું આયોજન ઇન્દિરા બ્રિજ નીચે છઠ ઘાટ તૈયાર કરાયો છે. આ છઠ ઘાટમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે.
ઉત્તર ભારતમાં છઠ પૂજાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી છઠ પૂજાનું મહત્વ વધી રહ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના ઇન્દિરા બ્રિજ નીચે સાબરમતીના કિનારે છઠ ઘાટ તૈયાર કરાયો છે, જેમાં આજથી છઠ પૂજાની વિશેષ તૈયારીઓને આયોજન શરૂ કરાયું છે. મહત્વની વાત કરવામાં આવે તો ઇન્દિરા બ્રિજ છઠ ઘાટ ખાતે પાંચ હજારથી વધુ લોકો એકઠા થતા હોય છે અને છઠ પૂજા કરતા હોય છે. ત્યારે અત્યારથી જ અનેક લોકો આવીને છઠ્ઠી ઘાટ ઉપર પોતાના નામ લખીને રિઝર્વેશન કરાવતા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જ્યારે છઠ ઘાટ ખરાબ હોવાથી કોર્પોરેશન દ્વારા તેની સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ પણ હાજર રહેશે.